નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ છના ગણિત વિષયની જે પ્રથમ સત્રાંત પરીક્ષા ઓક્ટોબર બે હજાર પચીસમાં તમારી લેવાવાની છે તેનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે, બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું, અધ્યયન નિષ્પત્તિ પ્રમાણેનું, તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ છના દરેકે દરેક વિષયના પ્રથમ સત્રાંત પરીક્ષા બે હજાર પચીસ છે તેના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને તેમના સોલ્યુશન મુકાઈ ચૂક્યા છે અને આ પરીક્ષા માટે તો ખૂબ જ ઉપયોગી થશે. દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષકોને પણ ખૂબ જ ઉપયોગી છે, તો જરૂરથી મેળવી લેવા. આઠ દસ બે હજાર પચીસને બુધવારના રોજ તમારો એંસી ગુણનું પ્રશ્નપત્ર લેવાનું છે ધોરણ છના ગણિત વિષયનું. તો ચાલો આપણે જોઈએ તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન નંબર એક, નીચે આપેલા દાખલા ગણો, કોઈ પણ ત્રણ, દરેકના ત્રણ ગુણ છે, જેના કુલ નવ માર્ક્સ છે આખા પ્રશ્નના. પહેલું, એક કંપનીએ બે હજાર બાવીસના વર્ષમાં ચોપન હજાર બસો ને ચાલીસ વોશિંગ મશીન અને બે હજાર ત્રેવીસના વર્ષમાં અડસઠ હજાર છસો પંચાણું વોશિંગ મશીન બનાવ્યા. આ બે વર્ષમાં કંપનીએ કુલ કેટલા વોશિંગ મશીન બનાવ્યા? તો બે હજાર બાવીસમાં બનાવેલા ચોપન હજાર બસો ચાલીસ, બે હજાર ત્રેવીસમાં બનાવ્યા અડસઠ હજાર નવસો ને પંચાણું. તો એ બંનેનું આપણે અહીંયા ટોટલ કરવું પડશે. તો ચોપન બસો ચાલીસ પ્લસ અડસઠ છસો પંચાણું કરશું એટલે જવાબ આવશે એક લાખ બાવીસ હજાર નવસો પાંત્રીસ. તો આપણે એવું કહી શકીએ કે આ બે વર્ષમાં કંપનીએ કુલ એક લાખ બાવીસ હજાર નવસો ને પાંત્રીસ વોશિંગ મશીન બનાવ્યા. બીજો સવાલ, વિરાટ કોહલીએ પચાસ ટેસ્ટ મેચમાં છ હજાર પાંચસો રન બનાવ્યા, તો તેમણે નવ હજાર નવસો ને નવ્વાણું રન પૂરા કરવા હવે કેટલા રન બાકી રહે? તો કુલ જરૂરી રન છે નવ હજાર નવસો નવ્વાણું, બનાવેલા રન છે છ હજાર પાંચસો. તો નવ હજાર નવસો નવ્વાણુંમાંથી છ હજાર પાંચસો આપણે બાદ કરી દઈએ તો જવાબ થઈ ગયો ત્રણ હજાર ચારસો નવ્વાણું. તો વિરાટ કોહલીને નવ હજાર નવસો નવ્વાણું રન પૂરા કરવા હવે ત્રણ ચાર ત્રણ હજાર ચારસો ને નવ્વાણું રન બાકી રહે. ત્રીજું, એક ડબ્બા પેટીમાં પચીસ લખોટીઓ છે, તો આવી ચાર હજાર ત્રણસો પિસ્તાલીસ ડબ્બા પેટીમાં કેટલી લખોટીઓ હશે? હવે એક ડબ્બામાં લખોટી પચીસ, તો હવે કુલ ડબ્બા છે ચાર હજાર ત્રણસો ને પિસ્તાલીસ. તો ચાર હજાર ત્રણસો પિસ્તાલીસ ગુણ્યા આપણે પચીસ કરવા પડશે, ગુણાકારનો દાખલો કરવો પડશે. તો બે રકમનું ઝીરો, બેનો પાંચ સાથે ગુણાકાર કરીએ એટલે પાંચ દુ દસનું શૂન્ય, વધી પડી એક, ચાર દુ આઠ ને એક નવ, બે તેરી છ અને બે ચોક આઠ. ત્યાર પછી પાંચનો વારો, તો પાંચ ગુણ્યા પાંચ એટલે પચીસનો પાંચડો, વધી પડી બે, પાંચ ચોક વીસ ને બે બાવીસનો બગડો, વધી પડી બે, પાંચ તેરી પંદર ને બે સત્તરનો સાતડો, વધી પડી એક, પાંચ ચોક વીસ ને એક એકવીસ. તો ઝીરો વત્તા પાંચ પાંચ, ઝીરો વત્તા બે બે, સાત ને નવ સોળનો છગડો, વધી પડી એક, છ ને સાત ને એક આઠ, આઠ ને બે દસ. તો આવી ચાર હજાર ત્રણસો ને પિસ્તાલીસ ડબ્બા પેટીમાં એક લાખ આઠ હજાર છસો ને પચીસ લખોટીઓ હશે. ચોથો દાખલો, એક દૂધના કેનમાં આઠ લીટર દૂધ છે, તો પચાસ મિલીની ક્ષમતાવાળી કેટલી બોટલ ભરી શકાય?
એક લીટર બરાબર એક હજાર મિલી, તો આઠ લીટર બરાબર આઠ હજાર ગુણ્યા એક હજાર એટલે કે આઠ હજાર મિલી થશે. બોટલની ક્ષમતા પચાસ મિલીલીટરની છે, તો બોટલની સંખ્યા જાણવા માટે આપણે આઠ હજાર ભાગ્યા પચાસ કરવા પડશે. તો આઠ હજાર ભાગ્યા પચાસ કરીએ તો જવાબ થયો એકસો ને સાઠ. તો પચાસ મિલીની ક્ષમતાવાળી એકસો ને સાઠ બોટલ ભરી શકાય. મિત્રો, ધોરણ ત્રણથી આઠની પ્રથમ સત્રાંત પરીક્ષા બે હજાર પચીસ માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને આ પ્રશ્નપત્રના સોલ્યુશનની પીડીએફ હવે તમે રેડી ટુ પ્રિન્ટ ફોર્મમાં તમારા વોટ્સઅપ પર પણ મેળવી શકો છો. અને વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે આજે જ સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર. મિત્રો, આ જે પ્રશ્નપત્ર છે રેડી ટુ પ્રિન્ટ ફોર્મમાં તો મળશે, પણ એ બ્લુ પ્રિન્ટ અને અધ્યયન નિષ્પત્તિ પ્રમાણે છે. તમને આ આખા ગુજરાતની અંદર ocean coaching classes માત્ર એક એવી સંસ્થા છે કે જ્યાંથી બ્લુ પ્રિન્ટ અને અધ્યયન નિષ્પત્તિ પ્રમાણેના પ્રશ્નપત્ર છે તમે મેળવી શકશો અને જે તમારી પરીક્ષાની તૈયારી માટે તમને ખૂબ એટલે ખૂબ જ ઉપયોગી થશે. તો દરેક દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આજે બ્લુ પ્રિન્ટ પ્રમાણેના પ્રશ્નપત્ર અને તેમના સોલ્યુશન છે તેની પીડીએફ મેળવી અને તેનો અભ્યાસ કરી લેજો. તમારી પરીક્ષાની તૈયારી માટે દોસ્તો તમને ખૂબ એટલે ખૂબ જ ઉપયોગી થશે. પ્રશ્ન નંબર બે એ, માંગ્યા મુજબ જવાબ લખો. દરેકના બે ગુણ છે, જેના કુલ ચાર માર્ક છે. પહેલું, અહીંયા આપણને એક સંખ્યા આપેલી છે, તેને ભારતીય અને આંતરરાષ્ટ્રીય પદ્ધતિમાં દર્શાવો. તો ભારતીય પદ્ધતિમાં તમે જોશો તો પહેલાં ત્રણ રકમ પછી અલ્પવિરામ, પાછળથી પછી બબે રકમ પછી અલ્પવિરામ, એટલે આ જવાબ થઈ ગયો આઠ કરોડ ચોપન લાખ બાસઠ હજાર આઠસો બત્રીસ. આંતરરાષ્ટ્રીય પદ્ધતિમાં સર્વપ્રથમ જમણી બાજુથી શરૂ કરીએ તો ત્રણ ત્રણ રકમ પછી પાછી ફરી પછી ત્રણ અંક પછી, એટલે ત્રણ ત્રણ અંકે આપણે અલ્પવિરામ મૂકીશું. બીજું, બે ત્રણ સાત પાંચ નવ અંકનો એક જ વાર ઉપયોગ કરી અને સૌથી મોટી અને સૌથી નાની સંખ્યા મેળવી અને તેનો તફાવત લખો. તો સૌથી મોટી સંખ્યા તેને બનાવવા માટે ઉતરતા ક્રમમાં ગોઠવીએ તો નવ હજાર સત્તાણું હજાર પાંચસો બત્રીસ. સૌથી નાની સંખ્યા બનાવવા ચડતા ક્રમમાં મૂકીએ તો બે ત્રેવીસ હજાર પાંચસો ને ઓગણએંસી. હવે તફાવત કેટલો આવશે? તો સત્તાણું હજાર પાંચસો બત્રીસમાંથી ત્રેવીસ હજાર પાંચસો ને ઓગણએંસી બાદ કરીએ તો જવાબ આવશે તોતેર હજાર નવસો ને ત્રેપન. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે બી, સૂચના મુજબ જવાબ લખો. દરેકનો એક ગુણ છે ને કુલ બે માર્ક્સનો પ્રશ્ન છે. આઠસો સુડતાલીસ, નવ હજાર સાતસો ચોપન, આઠ હજાર ત્રણસો વીસ અને પાંચસો એકોતેર સંખ્યાઓને ચડતા ક્રમમાં ગોઠવો. તો ચડતા ક્રમમાં ગોઠવીએ તો સર્વપ્રથમ નાની સંખ્યા એટલે પાંચ પાંચસો એકોતેર, ત્યાર પછી આઠસો સુડતાલીસ, ત્યાર પછી આઠ હજાર ત્રણસો વીસ ને ત્યાર પછી નવ હજાર સાતસો ને ચોપન. પછી છે પાંચ હજાર, સાત હજાર પાંચસો, પંચ્યાસી હજાર ચારસો, સાત હજાર આઠસો એકસઠ સંખ્યાઓને ઉતરતા ક્રમમાં ગોઠવો. તો સર્વપ્રથમ મોટી સંખ્યા આવશે પંચ્યાસી હજાર ચારસો, ત્યાર પછી સાત હજાર આઠસો એકસઠ, ત્યાર પછી સાત હજાર પાંચસો અને ત્યાર પછી પાંચ હજાર. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ એ, આપેલા વિધાન ખરા છે કે ખોટા તે જણાવો. દરેકનો એક ગુણ છે, કુલ છ માર્ક્સનો પ્રશ્ન છે. પહેલું, શૂન્ય એ સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા છે તો ખોટું. બીજું, આઠસો એ સાતસો નવ્વાણું તરત પહેલાંની સંખ્યા છે તો ખોટું. ચારસો પાંત્રીસ અને પાંચસો સાડત્રીસમાં ચારસો પાંત્રીસ એ મોટી સંખ્યા છે તો ખોટું. પ્રાકૃતિક સંખ્યા એકની પહેલાં કોઈ સંખ્યા આવતી નથી તો સાચું. દરેક પ્રાકૃતિક સંખ્યા પૂર્ણ સંખ્યા છે તો સાચું. એકસો બે અને એકસો ચાર વચ્ચે કુલ ત્રણ પ્રાકૃતિક સંખ્યા આવે તો જવાબ આવશે ખોટું.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ બી, સંખ્યા રેખાની મદદથી ગણતરી કરો કોઈ પણ બે, દરેકના બે ગુણ છે, કુલ ચાર માર્ક્સનો પ્રશ્ન છે. ચાર વત્તા સાતનો સરવાળો, તો ચાર ઉપરથી શરૂ કરવાનું, સાત સ્ટેપ આપણે જમણી બાજુ ખસવાનું. તો જો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત, તો આપણે અગિયાર ઉપર પહોંચીશું, એટલે આપણો જવાબ થઈ ગયો અગિયાર. ત્યાર પછી બીજું છે આઠ માઇનસ ત્રણ, તો આઠ ઉપરથી આપણે શરૂ કરીશું અને ત્રણ અંક ડાબી બાજુ ખસીએ તો એક, બે અને ત્રણ, એટલે આપણો જવાબ થઈ ગયો પાંચ. ત્યાર પછી છે બે ગુણ્યા છ, તો અહીંયા આપણે બબ્બેના છ સ્ટેપ જે છે તે બેથી શરૂ કરી અને કૂદવાના છે. તો આ પહેલું સ્ટેપ, બીજું સ્ટેપ, ત્રીજું, ચોથું અને પાંચમું. તો બબ્બેના તમે જોશો તો એક, આ બે, આ ત્રણ, આ ચાર, આ પાંચ. તો અહીંયા આપણે છ સ્ટેપ જે છે બબ્બેના છ સ્ટેપ કૂદી અને આગળ વધવાનું છે. તો અહીંયા જવાબ આપણો થઈ ગયો બાર. ચાલો ત્યાર પછી આપણે આગળ વધીએ. પ્રશ્ન નંબર ચાર, માંગ્યા મુજબ જવાબ લખો, દરેકના બે ગુણ. એમાં પેલું સંખ્યા નેવું હજાર એકસો પાંત્રીસને વિભાજ્યતાની ચાવીનો ઉપયોગ કરી ત્રણ વડે વિભાજ્ય છે કે નહીં તે ચકાસો. તો અંકોનો સરવાળો નવ વત્તા છ વત્તા એક વત્તા ત્રણ વત્તા પાંચ એટલે અઢાર. અઢારનો ભાગાકાર ત્રણ સાથે કરીએ તો છ તેરી અઢાર. તો અહીંયા તમે જોઈ શકો છો કે નેવું હજાર એકસો પાંત્રીસનો સરવાળો ત્રણ વડે વિભાજ્ય છે, માટે નેવું હજાર એકસો પાંત્રીસ એ ત્રણ વડે વિભાજ્ય છે તેવું કહી શકીએ. બીજું, વિભાજ્યતાની ચાવીનો ઉપયોગ કરી સંખ્યા ત્રેસઠ હજાર નવસો સત્યાવીસને નવ વડે વિભાજ્ય છે કે નહીં તે ચકાસો. તો અંકોનો સરવાળો થશે છ વત્તા ત્રણ વત્તા નવ વત્તા બે વત્તા સાત એટલે કે સત્યાવીસ. હવે સત્યાવીસ ભાગ્યા નવ કરીએ તો નવ તેરી સત્યાવીસ. તો આપણે એમાં કહી શકીએ કે ત્રેસઠ હજાર નવસો સત્યાવીસનો સરવાળો નવ વડે વિભાજ્ય છે, માટે ત્રેસઠ હજાર નવસો સત્યાવીસ એ નવ વડે વિભાજ્ય છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ, માંગ્યા મુજબ ગણતરી કરો કોઈ પણ બે, દરેકના ત્રણ ગુણ. પાંત્રીસ અને પચાસના સામાન્ય અવયવ, તો પાંત્રીસના અવયવ છે એક, પાંચ, સાત અને પાંત્રીસ. પચાસના અવયવ થશે એક, બે, પાંચ, દસ, પચીસ અને પચાસ. તો પાંત્રીસ અને પચાસના સામાન્ય અવયવ થઈ ગયા એક અને પાંચ. બીજું, ચાર, આઠ અને બારના સામાન્ય અવયવ શોધો. તો ચારના અવયવ થશે એક, બે અને ચાર, આઠના અવયવ થશે એક, બે, ચાર, આઠ, બારના થશે એક, બે, ત્રણ, ચાર, છ, બાર. તો પાંત્રીસ અને પચાસના એટલે કે અહીંયા તમે જોઈ શકો છો તો ચાર, આઠ અને બાર. તો આ ચાર, આઠ અને બારના સામાન્ય અવયવ જે છે તે એક, બે અને ચાર થશે. અહીંયા પાંત્રીસ અને પચાસ લખાઈ ગયા છે, પણ અહીંયા આવશે ચાર, આઠ અને બાર. ચાલો ત્યાર પછી ત્રીજું, ત્રણ અને ચારના પ્રથમ બે સામાન્ય અવયવી શોધો. તો ત્રણના અવયવી થશે ત્રણ, છ, નવ, બાર, પંદર, અઢાર, એકવીસ, ચોવીસ, સત્યાવીસ ને ત્રીસ. ચારના અવયવ જે છે અવયવી, અહીંયા અવયવી આવશે, અવયવ લખાઈ ગયા છે, તો ત્રણના અવયવી. ત્યાર પછી ચારના અવયવી, તો ચારના અવયવીમાં આવશે ચાર, આઠ, બાર, સોળ, વીસ, ચોવીસ, અઠ્યાવીસ, બત્રીસ. તો અહીંયા ત્રણ અને ચારના સામાન્ય અવયવી જે છે તે આપણા જોઈએ તો સરખા જે હોય એ આપણે સર્વપ્રથમ આમાં જોઈએ તો પહેલાં તો એક બાર સરખા છે અને ત્યાર પછી ચોવીસ સરખા છે.
ત્યાર પછી પ્રશ્ન નંબર છ એ, સૂચના મુજબ ગણતરી કરો કોઈ પણ બે. ત્રીસ અને બેતાલીસનો ગુસ્સા શોધો. તો ત્રીસના અવિભાજ્ય અવયવ મેળવી લઈએ, પંદર દુ ત્રીસ, પાંચ તેરી પંદર, પાંચ એકા પાંચ. બેતાલીસમાં આવશે એકવીસ દુ બેતાલીસ, સાત તેરી એકવીસ અને સાત સત્ય ઓગણપચાસ. તો ત્રીસના થઈ ગયા બે ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ, બેતાલીસના થઈ ગયા બે ગુણ્યા ત્રણ ગુણ્યા સાત. તો ગુસ્સા બરાબર બે ગુણ્યા ત્રણ એટલે કે છ, અને ત્રીસ અને બેતાલીસનો ગુસ્સા થઈ ગયો છ. ત્યાર પછી બીજું બાર, પિસ્તાલીસ અને પંચોતેરનો ગુસ્સા. તો બાર સર્વપ્રથમ આપણે અવિભાજ્ય અવયવ મેળવીએ તો છ દુ બાર, ત્રણ દુ છ અને ત્રણ એકા ત્રણ. પિસ્તાલીસમાં આવશે પંદર તેરી પિસ્તાલીસ, પાંચ તેરી પંદર ને પાંચ એકા પાંચ. પંચોતેરમાં આવશે પચીસ તેરી પંચોતેર, પચું પચું પચીસ અને પાંચ એકા પાંચ. તો બારમાં થઈ ગયા બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ, પિસ્તાલીસમાં થઈ ગયું ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ અને પંચોતેરમાં થઈ ગયું ત્રણ ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ. તો ત્રણેય સંખ્યામાં સામાન્ય અવયવ ત્રણ છે. બાર, પિસ્તાલીસ અને પંચોતેરનો ગુસ્સા ત્રણ. ચાલો ત્યાર પછી આપણે જોઈએ ચોવીસ અને નેવુંનો લસા શોધો. તો ચોવીસ અને નેવુંના સર્વપ્રથમ આપણે અવિભાજ્ય અવયવ પાડી દઈએ તો બાર દુ ચોવીસ, પિસ્તાલીસ દુ નેવું, છ દુ બાર, પિસ્તાલીસનો ભાગ બે વડે નહીં ચાલે તો પિસ્તાલીસ, છનો ભાગ બે વડે ચલાવે તો ત્રણ દુ છ, અહીંયા પિસ્તાલીસના પિસ્તાલીસ, વળી પાછો ત્રણ વડે ચલાવે તો ત્રણ એકા ત્રણ, પંદર તેરી પિસ્તાલીસ, વળી પાછા એક, પાંચ તેરી પંદર, વળી પાછો ચલાવે તો એક અને અહીંયા પાંચ એકા પાંચ. તો લસા બરાબર બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ. તો બેનો ઘન ગુણ્યા ત્રણનો વર્ગ ગુણ્યા પાંચ એટલે કે આઠ ગુણ્યા નવ ગુણ્યા પાંચ, એટલે જવાબ થઈ ગયો ત્રણસો ને સાઠ. મિત્રો આપણે આગળ વધીએ એના પહેલાં તમારા માટે ખાસ મહત્ત્વની સૂચના કે ધોરણ ત્રણથી આઠની જે પ્રથમ સત્રાંત પરીક્ષા બે હજાર પચીસ છે તેના માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને આ પ્રશ્નપત્રના સોલ્યુશનની પીડીએફ હવે તમે તમારા વોટ્સઅપ પર પણ મેળવી શકો છો. અને વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે આજે જ સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર. આ પીડીએફ શા માટે મેળવી? કારણ કે આપણે અધ્યયન નિષ્પત્તિ અને બ્લુ પ્રિન્ટ પ્રમાણે તૈયાર કરેલી છે. હવે આ જે અધ્યયન નિષ્પત્તિ અને બ્લુ પ્રિન્ટ છે તે તમારી પરીક્ષાની તૈયારી માટે, પરીક્ષામાં સારા ગુણ પ્રાપ્ત કરવા માટે તમને ખૂબ જ ઉપયોગી થશે. તો દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ જે પ્રશ્નપત્ર છે તેના સોલ્યુશનની પીડીએફ મેળવી અને તેનો અભ્યાસ કરી લેજો. તમારી પરીક્ષાની તૈયારી માટે દોસ્તો તમને ખૂબ એટલે ખૂબ જ ઉપયોગી થશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ બી, સૂચના મુજબ ગણતરી કરો કોઈ પણ એક, જેના કુલ ચાર માર્ક છે. પેલું, પ્રિયા અને રિયા એક વર્તુળ ઉપર એક આંટો પૂરો કરતા અનુક્રમે અઢાર મિનિટ અને બાર મિનિટ લાગે છે. તો પ્રિયા અને રિયા કેટલા મિનિટ પછી એક સાથે ભેગા થશે? તો અઢાર અને બારનો આપણે લસા શોધવો પડશે. તો બે વડે ભાગ ચલાવ્યો તો નવ દુ અઢાર, છ દુ બાર, ફરી પાછો બે વડે ચલાવ્યો, નવનો નહીં ચાલે તો નવ બેઠા, ત્રણ દુ છ. હવે ત્રણ વડે ચલાવ્યો તો ત્રણ તેરી નવ, ત્રણ એકા ત્રણ, ફરી પાછો ત્રણ વડે ચલાવ્યો તો ત્રણ એકા ત્રણ અને અહીંયા એક. તો લસા બરાબર બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ એટલે કે બેનો વર્ગ ગુણ્યા ત્રણનો વર્ગ, બેનો વર્ગ એટલે ચાર, ત્રણનો વર્ગ એટલે નવ, તો ચાર ગુણ્યા નવ છત્રીસ. તો પ્રિયા અને રિયા છત્રીસ મિનિટ પછી એક સાથે ભેગા થશે. બીજું, છ, આઠ અને બારથી વિભાજ્ય હોય તેવી સૌથી નાની સંખ્યા શોધો. તો છ, આઠ અને બારનો આપણે અવિભાજ્ય અવયવ મેળવીએ તો પહેલાં બે વડે ભાગ ચલાવો તો ત્રણ દુ છ, બે દુ ચાર અને બે છંક બાર. વળી પાછા આપણે બે વડે ચલાવીએ તો ત્રણનો નહીં ચાલે તો ત્રણ અહીંયા રહેશે, બે દુ ચાર અહીંયા બેઠા રહેશે અને ત્રણ દુ છ.
વળી પાછું આપણે બે વડે ચલાવીએ તો અહીંયા ત્રણના ત્રણ નહીં ચાલે, એટલે બેનો ચાલશે તો બે એકા બે, ત્રણનો નહીં ચાલે તો ત્રણ, ત્રણ વડે ચલાવો તો ત્રણ એકા ત્રણ, ત્રણ એકા ત્રણ. ચાલો હવે સૌથી છ, આઠ અને બારથી વિભાજ્ય હોય તેવી સૌથી નાની સંખ્યા આપણે શોધવાની છે, તો એનો લસા શોધવો પડશે. તો બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ એટલે કે આઠ તેરી ચોવીસ, તો અહીંયા જવાબ આવશે કે ચોવીસ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર સાત એ આપેલી આકૃતિમાં અંદર અને બહારનો ભાગ નિર્દેશિત કરો. તો અહીંયા આપણે આકૃતિ આપેલી છે, એમાં અંદરનો ભાગ બ્લુ વડે અને બહારનો ભાગ આપણે પીળા રંગ વડે દર્શાવ્યો છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર સાત બી, નીચે આપેલી ખાલી જગ્યા પૂરો, દરેકના એક ગુણ છે, જેનો કુલ ચાર માર્ક છે. પહેલું, ખાલી જગ્યાને બે અંત્ય બિંદુ હોય છે તો રેખાખંડ. બીજું, કોઈ પણ એક બિંદુમાંથી ખાલી જગ્યા રેખાઓ પસાર થાય તો અનંત. પાંચ બાજુઓ ધરાવતા બહુકોણને ખાલી જગ્યા કહેવાય તો પંચકોણ. રેખા એ બીને સંકેતમાં ખાલી જગ્યા લખાય તો અહીંયા આપણે દર્શાવેલી છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર સાત સી, પરિસ્થિતિને અનુરૂપ આકૃતિ દોરો, દરેકના બે ગુણ. બિંદુ એક્સને એ બી પર છે, તો આ રેખા એ બી છે અને એના ઉપર આ બિંદુ એક્સ છે. ત્યાર પછી છે રેખા એમ પર બિંદુ પી આવેલું છે, તો આ રેખા એમ છે એના ઉપર બિંદુ પી છે અને બિંદુ એ એની બહાર છે. ત્યાર પછી આકૃતિ પરથી પ્રશ્નોના જવાબ પૂછેલા છે. અહીંયા આપણને ષટકોણ આપેલો છે અને કહ્યું છે કે દરેક બાજુના નામ લખો. તો રેખાખંડ એ બી, રેખાખંડ બીસી, રેખાખંડ સીડી, રેખાખંડ ડીઈ, રેખાખંડ ઈ એફ અને રેખાખંડ એફ એન. બીજું, આપેલી આકૃતિમાં શિરોબિંદુઓના નામ લખો તો A B C D E અને એફ. પ્રશ્ન નંબર આઠ, જોડકા જોડો, દરેકના એક ગુણ છે. ત્રિકોણના માપ અને ત્રિકોણના પ્રકાર આપણને આપેલા છે. પેલું, ત્રણ બાજુના માપ સરખા હોય તો જવાબ આવશે સમબાજુ ત્રિકોણ. એક કાટખૂણો હોય તો એમાં આવશે કાટકોણ ત્રિકોણ. બે બાજુઓ સરખી અને એક કાટખૂણો હોય તો એને આપણે જોડીશું કાટખૂણો ધરાવતો સમદ્વિબાજુ ત્રિકોણ, અને બધી બાજુઓ ભિન્ન હોય તો એને જોડીશું આપણે વિષમ બાજુ ત્રિકોણ સાથે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર આઠ બી, નીચે આપેલા ત્રિકોણના નામ બે જુદી જુદી રીતે લખો, બાજુઓના અને ખૂણાઓના આધારે દર્શાવો, જેના કુલ ચાર માર્ક્સ છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને એક ત્રિકોણ આપેલો છે, બરાબર. તો આ ત્રિકોણ બાજુના માપને આધારે આપણે એને વિષમ બાજુ ત્રિકોણ કહીશું, કારણ કે દરેક બાજુના માપ સરખા છે, અને ખૂણાના માપને આધારે આપણે જોઈએ તો આપણે એને કાટકોણ ત્રિકોણ કહીશું. ત્યાર પછી આ બાજુનો જે ત્રિકોણ છે એને બાજુના માપના આધારે આપણે જોઈએ તો સમદ્વિબાજુ ત્રિકોણ કહીશું, કારણ કે બે બાજુના માપ સરખા છે, અને ખૂણાના માપને આધારે આપણે એને લઘુકોણ ત્રિકોણ કહીશું, કારણ કે બધા જ ખૂણાઓના માપ નેવું કરતાં નાના છે. ત્યાર પછી છે પ્રશ્ન પ્રશ્ન નંબર નવ, નીચે આપેલ ખાલી જગ્યા પૂરો, દરેકનો એક ગુણ છે, જેના કુલ ચાર માર્ક છે. પેલું, ખાલી જગ્યાની ચારેય બાજુના માપ સરખા હોય તો ચોરસ. બીજું, ખાલી જગ્યા ચતુષ્કોણની સામસામેની બાજુઓની માત્ર એક જોડ સમાંતર હોય તો સમલંબ. ત્રીજું, ખાલી જગ્યા ચતુષ્કોણની સામસામેની બાજુની બંને જોડ સરખી હોય અને બધા જ ખૂણા કાટખૂણા હોય તો લંબચોરસ. ચોથું, લંબચોરસની ખાલી જગ્યા બાજુઓ સરખી હોય છે તો જવાબ આવશે સામસામેની.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર દસ એ, નીચેની સંખ્યા રેખા ઉપર માંગેલા પ્રશ્નોના જવાબ આપો, દરેકના એક ગુણ છે. તો અહીંયા આપણને સંખ્યા રેખા આપેલી છે, એના ઉપરથી કેટલાક પ્રશ્નો પૂછેલા છે. પહેલું, બિંદુ એફને સંગત પૂર્ણાંક કયો છે? તો જવાબ આવશે માઇનસ સાત. બીજું, પૂર્ણાંક બેને સંગત કયો મૂળાક્ષર છે? તો જવાબ આવશે વિકલ્પ સી. ત્રીજું, સંખ્યા રેખા ઉપર શૂન્યની જમણી બાજુ કેવા પૂર્ણાંકો છે? તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ. ચોથું, સંખ્યા રેખા ઉપર શૂન્યની ડાબી બાજુ કેવા પૂર્ણાંકો છે? તો માઇનસ એક, માઇનસ બેથી લઈને માઇનસ નવ સુધી. પાંચમું, સંખ્યા રેખા ઉપર કયા મૂળાક્ષરની કિંમત સૌથી વધારે છે? તો જે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર દસ, માંગ્યા મુજબ ગણતરી કરો, દરેકના બે ગુણ છે. સંખ્યા રેખાનો ઉપયોગ કર્યા વગર ચાલો માઇનસ છ વત્તા માઇનસ આઠ, તો માઇનસ આપણે કોમન કાઢી લઈએ તો છ વત્તા આઠ એટલે કે માઇનસ ચૌદ, માઇનસ છ વત્તા ચાર તો માઇનસ છ વત્તા ચાર એટલે કે માઇનસ પાંચ. સંખ્યા રેખાનો ઉપયોગ કર્યા વગર આઠ માઇનસ માઇનસ ચાર, માઇનસ માઇનસ પ્લસ એટલે આઠ પ્લસ ચાર એટલે બાર, માઇનસ સાત માઇનસ માઇનસ આઠ, માઇનસ માઇનસ પ્લસ એટલે માઇનસ સાત પ્લસ આઠ, તો આઠમાંથી સાત જશે તો એક મોટી રકમની નિશાની. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ, સંખ્યા રેખાનો ઉપયોગ કરી શોધો માઇનસ ત્રણ પ્લસ સાત, તો માઇનસ ત્રણથી શરૂ કરવાનું છે, સાત અંક જમણી બાજુ ખસવાનું છે એટલે જવાબ આવશે ચાર. ત્યાર પછી ચોથું, સંખ્યા રેખાનો ઉપયોગ કરી શોધો પાંચ માઇનસ માઇનસ બે, તો પાંચથી શરૂ કરવાનું છે, માઇનસ માઇનસ પ્લસ થઈ જાય એટલે જમણી બાજુ બે અંક ખસવાનું છે તો જવાબ આવશે સાત. મિત્રો, ધોરણ આપણે ધોરણ છની ગણિત વિષયનું આજે બ્લુ પ્રિન્ટ અને અધ્યયન નિષ્પત્તિઓ પ્રમાણેનું જે આ મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તે આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું મિત્રો આપણે ધોરણ છના દરેકે દરેક વિષયના બ્લુ પ્રિન્ટ પ્રમાણેના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર જે છે તેના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. તમારી પરીક્ષાની તૈયારી માટે, સ્વ અધ્યયન પોથીના સોલ્યુશન માટે અને સાથે સાથે પરીક્ષામાં સારામાં સારા ગુણ પ્રાપ્ત કરવા માટે તમને ખૂબ જ ઉપયોગી થશે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપી અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.